ઊંચી અને મજબૂત ઇમારત માટે એક મજબૂત પાયાની જરૂર હોય છે તેવી જ રીતે વિદ્યાર્થીઓ ઊંચા સ્વપ્નને સાકાર કરવા માટે પાયાનું કાર્ય આ શાળાએ કર્યું છે આથી તો વિદ્યાર્થીઓ પોતાનું સ્વપ્ન સાકાર કરવા માટે સફળ થયા છે આ શાળા તો આપણા સ્વપ્ન પૂર્ણ કરવા માટે પોતાનું યોગદાન આપી જ રહી છે પણ હવે આપણે વિદ્યાર્થીઓની જવાબદારી છે અને મહેનત કરી પોતાને સ્વપ્ન સાકાર કરીએ અને સારું ઊંચું કરીએ તો કરીશું ને મિત્રો આપણે બનાવે મુજે મેં હારા અંતે શાળાની પ્રગતિ માટે કમલસર નામિયામે અને શિક્ષકોનો ખૂબ જ અમૂલ્ય ફાળો રહ્યો છે તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આ શાળાએ ઘણી પ્રગતિ કરી છે પણ હજી વધારે પ્રગતિ વધારે પ્રગતિ કરે તેની જવાબદારી આપણી છે અસ્તુ